Good morning YT family and Jai Shri Krishna and Jai Swaminarayan and Ram Ram how ડાયરાને. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જશો. જો કોઈ મજામાં ન હોય તો નીચે કમેન્ટમાં કહી દેજો કે અમે મજામાં નથી. એટલે તમે જ્યારે મજામાં ન હોય ત્યારે આપણા બ્લોગ જોયા આવવાના. બે ચાર comdy બ્લોગ પડ્યા જ હોય આપણી ચેનલમાં અને બે ચાર આવવાના બાકી હોય. તો ફર્સ્ટ ઓફ ઓલ તો તમારા બધાનું સ્વાગત કરું છું આપણા આજના નવા બ્લોગમાં. આજે આમ કંઈક કહેવાય કે અલગ જ કંઈક કરવું છે બ્લોગ. આમ કહેવાય કે આજે ગુજરાતીમાં લગભગ બ્લોગ નહીં થાય, કારણ કે હવેથી આપણે એમ કહેવાય કે ઇન્ટ્રો તો શૂટ કરી લીધો ગુજરાતીમાં, પણ હવેથી આમ કહીએ કે આ બ્લોગ રહેવા દઈએ. નવો બ્લોગ જે આના પછી એટલે કે કાલનો જે બ્લોગ હશે એ આખો બ્લોગ હિન્દી. મને એટલું બધું હિન્દી નથી આવડતું યાર, તો એ બાવા હિન્દીમાં કરશું. તો અત્યારે ટાઈમ થઈ ગયો છે આપણો શોરૂમે જવાનો અને આપણે તૈયાર પણ થઈ ગયા છે, તો નીકળીએ ગાયે ગા શોરૂમ ઉપર, કારણ કે ત્યાં તો જવું જ પડે યાર. કાલે પણ તમને કીધું હતું. તો બની રહ્યો બ્લોગમાં. ફાઇનલી આપણે આપણા ઠેકાણે પૂગી ગયા. એટલે ઠેકાણે એટલે કે આપણા શોરૂમે પૂગી ગયા. તો અત્યારે તો કંઈ ખાસ એવી કંઈક અત્યારે સિઝન નથી, એટલે ફ્રી છીએ ને તમને બધાને પૂરેપૂરું એન્ટરટેનમેન્ટ કરાવવાની ટ્રાય કરીએ આખો દિવસમાં ગમે ત્યારે, કારણ કે આજુબાજુમાં પણ થોડી ઘણી ક્લિપો લેતા હોઈએ અમે. અને હા, ગઈકાલે તમે આ બ્લોગ જોવો એ પહેલાં આગલે દિવસે તમને બે બ્લોગનો કોમ્બો આપ્યો હતો, કારણ કે એક બ્લોગ સવારમાં ચાલુ કર્યો હતો તો બપોર જતા પતી ગયો, અને પછી મને પાછી ઈચ્છા થઈ ગઈ કે આજે તમને બીજો બ્લોગ દેવો, તો એ બીજો બ્લોગ પણ આપણે શૂટ કરી લીધો હતો અને તમને આપી દીધો હતો સાંજે. તો એ પહેલાં જોઈ આવજો, એ જોવા માટે લિંક ઉપર આઈ બટનને નીચે ડિસ્ક્રિપ્શનમાં હશે.
હજી 1.5 મહિના પછી ત્યારે તો વરસાદ હશે જ.
શું કરવું, ચોમાસું બેહાડવું 30 જૂને?
હા.
હોય, મને તો એમ કે કોકને મારવા બારવાનો પ્લાનિંગ નથી ને.
બાકી 30 જૂને કેરળમાં તો બેસી જશે. નહીં, 30 મે કેરળમાં બેસી. આ 30 તારીખ.
આ 30 તારીખે બે ને તો ટૂંકમાં આપણે 30 જૂને તો અહીંયા આ વરસાદ હોય જ.
આને ખબર નથી ને વાતું કરે કારણ વગર. 30 જૂન ને 30 મે ને કઈ નક્કી હે?
હોય, 30 જૂને તો ઓગણી હોય.
બરોબર.
30 જૂને તો હોય જ ને.
પણ ચોમાસું જોરદાર રહેવાનું છે ભાઈ, એવું અનુમાન આવી ગયું છે.
વરસાદ છે તમારા ધાયરા કરતા વધારે થવાનો, 100%.
ઓહો, તો તો હું ડૂબી જાય કે?
હું ડૂબી જઈશ, હોળી લઈ ડૂબી જઈશ. તારે હોળી લઈને આવજે ને કે ડૂબી જઈશ હાવ.
આપણે હોળી કાઢી આવશું, માંગરોળ બંદરે આગળ લઈ આવીએ હોળી. બીજું શું હોય ને હોળી લેવી તો. શોરૂમમાં નવરા બેઠા હતા તો આ ભાઈ છે આપડા. ક્યાંના તમે ભાઈ? ક્યાંનું નામ શું તમારું?
ઘણારી મોટી ગણારી.
તમે મારા શું થાવ? ભાઈ થાય. હું હવે શું થાવ એમ તું પાછો ખબર છે તો નથી કહેતો. તો હું તું આગળ મને કહેતો તો.
આ તમે તો કાલ કહેતા હતા ને કાલના બ્લોગમાં ક્રિકેટ રમા, ક્રિકેટ રમો, ક્રિકેટ રમો. તમે રમ્યા તો ને ક્રિકેટ?
અરે ભાઈ, અમે ક્રિકેટ નહોતા રમવાના, અમે તો મસ્તી કરતા હતા, ખાલી એમને ટાઈમ પાસ કરતા હતા નવરા બેઠા બેઠા બપોર વચારે.
ઓ.
જો ને ઓલા ભાઈ માંથી ડોકા કાઢે બ્લોગમાં આવવા હતું. જો માંથી ડોકા કાઢે, કેમ ગયા? જોરિયા જો બેઠા, જો ઉભા, જો જો.
શું કરવું હતું તમારે મારી આયરે? હા, બાંધવું બાંધવું. પાણીની મસ્તી નહીં, પાણીની મસ્તી નહીં, પાણીની અછત છે અત્યારે. પાણીની મસ્તી નહીં કરવાની, પાણીની અછત છે અત્યારે.
તો હું ઉડાડવાનું?
બીજું ઉડાડવાનું, પાણી નહીં ઉડાડવાનું. પાણીની ના ના પાડીને પાણીની મસ્તી નહીં કરવાની.
અરે લિક્વિડ છે.
લિક્વિડ તો હાવ ન ઉડાડાય. તો બીજી વાત તો એ કહેવાની કે બ્લોગમાં થોડુંક ટ્વિસ્ટ આવ્યો છે, એટલે કે આપણે થોડાક ટાઈમ પહેલાં આપણે મામાના ગામે રોકાવા ગયા હતા અને થોડું ઘણું એકાદ બે બ્લોગ બનાવવા ગયા હતા. તે ત્યાં દાત્રણ માતાજીના મંદિરે આપણે બે બ્લોગ શૂટ કર્યા હતા લગભગ, મને ખ્યાલ નથી અત્યારે. તો ત્યાં સપ્તાહ બેઠી હતી અને કાલ રાતે મસ્ત મજાનો ડાયરો હતો એક, તો એની 4-5 ક્લિપો આવી છે આપણી પાસે. એટલે મને એમ થયું કે તમારી સાથે શેર કરવા જ આવી, કારણ કે આપણા ત્યાં સ્મિતભાઈ છે આસિસ્ટન્ટ ડિરેક્ટરભાઈ સાહેબ, એને મને મોકલી હતી તો કે બતાવી દેજો પબ્લિકને. આગળ મને ફોન આવ્યો હતો એટલે હું હાલો બતાવી દઈએ. તો એ જોઈ લ્યો, પછી મળીએ પાછા, એન્જોય કરી લ્યો, પછી મળીએ.
બાપુ આવ્યા ઘોડી લઈને, પગલું ટાયરું ઘોડું એટલે ઘોડું બહાર બાંધ્યું. એટલે બાપુ આવ્યા એટલે વક્તવ્ય સરોવર ચાલુ કર્યું. આવા સરસ મજાના આયોજનમાં કેમ આવ્યા કહો, કારણ કે ઘરનો ડાયરો છે એટલે કેમ આવ્યા કહો બાપુ. એટલે સવારમાં નકરામાં જવાબ ફરવા પડે. બાપુ એટલે બાપુ આવ્યા. બાપુએ ઘોડી લેલા પર ધ્યાન રાખજો. અને વક્તવ્ય સરોવર ચાલુ છે.
એ આમ નામ રાખ ને તો ચાલ.
આવા સરસ મજાના આયોજનમાં ખૂબ મજા આવતા હે. બાપુએ બરાબર આમ દમ લગાડી, સતની વાદત હેતની વાદત તક બડે પરમાર કિસી તલવાર કમ તપત બુઝાવે મોરન કી જય જય અપના રંગત ભગવાન કી જય ગિરનારી મહારાજ કી જય લખ બમ બમ રોકડિયા કના ટમ. એમાં બાપુ બાપુ કોક બાપુ કાનમાં કીધું, બાપુ બાપુ કે હા બાપુ તમારી ઘોડી કોક ચોરી ગયું. અને ઘોડું 35,000 નું ટાયડાના ભાવ એટલા જ હોય. મારી જે કોઈ ઘોડી લીધી લઈ જજો.
નગર junagadh વાળી થાય. એ ભાઈ, તમને કહો, મારી જે કોઈ ઘોડી લઈ જાય લઈ જજો, નકર junagadh વાળી થાય. સોર સાંભળી જાય, હાલો બાપુની ઘોડી દી આવી. બાપુ કઈ ખરાબ દી દીધા, બાપુ કઈ પાપ કરી નાખશે, બાપુ કઈ ખરાબ દી દે. જાને ઘોડી સોરી ન્યાત પાછી ઘોડી બાંધી દીધી. જૈન બાપુ પગમાં પડ્યા, બાપુ માફ કરજો, અમે તમારા ગુનેગાર છીએ, અમે તમારા ચોર છીએ, પણ ઈ તો કયો બાપુ junagadh હું થાય? એ કે નાલી મારે હાલીને આવવું પડ્યું હતું.
મારી સામડાની શીવડાવું સોનલ મોજડી, મારી સામડાની શીવડા.
ભાઈ આ હું કે
અરે ભાઈ, ગરમીની વાત જવા દે યાર, જોરદાર ગરમી થાય છે આજે.
ગરમી તો થવાની જ.
40-41 ડિગ્રી જેવું તાપમાન છે ભાઈ.
કાલે નહોતું 45 પૂગ્યું યાર.
હા, પણ કાલ કરતાંય પણ આજ થોડુંક વધુ છે તાપમાન હો ભાઈ, બહુ ગરમી થાય.
તાપમાન વધુ નથી, બફારો હે આજે હબાવ. કારણ કે ઓલું ભગવાને ક્યાંક ક્યાંક પાણીના છાંટણા કર્યા હે, અમી છાંટણા.
આપણે પણ વરસાદ થોડોક અહીંયા થઈ જાય તો થોડું શું થોડુંક ટાઢારક થઈ જાય એમ, વાંધો ન આવે.
વરસાદ નથી જોતો, વરસાદ થોડો થાય તો અમુકાની ગરમી થાય, બફારો થાય.
હા, પણ અત્યારે તો થોડોક માહોલ ઠંડો થઈ જાય, પછીની વાત પછી એમ.
હાલો માહોલ ઠંડો કરવો હોય તો એસી મૂકી દઈએ.
આપણે એક 1.5 ટનનું લગાવવું છે હવે આજે.
કયું લગાડાય તમે બધા નીચે કમેન્ટમાં કરો કયું સારું આવે, બરોબર ને પ્રદીપભાઈ?
હા, આપણો તો વીસી બીસી નો વિચાર છે, હવે જોઈએ પણ નેક્સ્ટ ટાઈમ.
પ્રદીપભાઈ કાલે ઓલો આપણો વિડીયો આવ્યો છે comdy બ્લોગ, કેવો લાગ્યો તમને?
આપણે મજા આવી, બહુ સરસ છે.
મેં આનંદભાઈ અને શણગારમાં બધે બનાવ્યો છે 3-4 જણાની, પણ વ્યૂ કેટલા આવ્યા તમને ખબર છે?
ના ના, સારું કામ છે ભાઈ. કેટલા
42.
ભાઈ? બહુ ઓછા કહેવાય યાર, 42 વ્યૂઝ.
આ બધા એ ખાલી વિડીયો જોયા રાખે, શેર ક્યાં કરે યાર?
શેર નથી કરતા, લાઈક નથી કરતા.
એમાં not સબસ્ક્રાઈબરનો આંકડો કેવડો હોય તમને ખબર છે? 50-80% જેવો સબસ્ક્રાઈબરનો નોટ આંકડો છે.
સારું કહેવાય તો
નવા છે બધા તોય સબસ્ક્રાઈબ નથી કરતા. સબસ્ક્રાઈબ કરો ને યાર, અમે એટલી મહેનત કરીએ. પ્રદીપભાઈને કયો પૂછો અમે કાલે કેવા તડકાનો રખડતો હતો, 42 ડિગ્રીમાં તમારી હાથો દાંત કઢવા નવા નવા આઈડિયા લઈ આવતો.
મેં ભાઈની મહેનતને થોડુંક તમે પ્રાધાન્ય આપો, શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, કરો ફટાફટ. હાલો હવે પ્રદીપભાઈને આપણે કાલ મળશું.
ઓકે ભાઈ.
વાગવામાં થયા છે 2 અને આપણે આવી ગયા છીએ ઘરે. આ જમી પણ લીધું છે મસ્ત મજાનું. આજે 2:05 જમીને આપણે ઊભા થઈ ગયા છીએ. આપણે આવ્યા હતા થોડાક વહેલા, પણ જમવામાં થોડીક લાગી ગઈ વાર. અને હા, તો મારે કહેવાનું કે આપણે મસ્ત મજાના આગળ 2 બ્લોગ કાલે આ તમે જોવો ને એના આગલે દીએ 2 બ્લોગ આપ્યા હતા તમને, એક comdy બ્લોગ અને એક કોકને Aryan_vlogs થઈ ગયો ગુસ્સે, એવું ટાઇટલ હતું બેયનું. અને હા યાર મને ખરેખર એમ કહેવાય કે દિલ દુખી ગયું યાર, કારણ કે એટલી મહેનત કરીને વ્યૂ ખાલી 52 ને 48. હું હે યાર, તમારા હાટુ અમે રાત દી એક કરીને મહેનત કરીએ અને તમે પાછા એમ કહો કે નથી મજા આવતી. તો આપણે આ બ્લોગને લાંબો નથી ખેંચવો, આપણે આ બ્લોગને અહીંયા જ કરી દઈએ છીએ એન્ડ, કારણ કે ઓલરેડી 10 મિનિટ થઈ ગઈ છે.
તો મળીશું કોઈ નવા બ્લોગ સાથે, તા લગન મને આપો રજા. અને હા, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો શું કરવાનું? લાઈક કરવાનું, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. અને હા, પાછા કમેન્ટ સેક્શનમાં કહેતા જજો કે તમને મારો આ વિડીયો કેવો લાગ્યો, જેથી મને ખબર પડે કે તમને કેવી મજા આવી કે કેવી નહીં, તો હું આગલા બ્લોગમાં ધ્યાન રાખું. તો મળીશું કોઈ નવા બ્લોગ સાથે, તા લગન આપો મને good bye and take care. મળીશું કોઈ નવા બ્લોગ સાથે.